Friends, welcome to Meaning in Gujarati channel.
Popularity. Popularity શબ્દનો અર્થ લોકપ્રિયતા કે પ્રસિદ્ધિ થાય છે. Popularity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She was at the peak of her popularity. અર્થાત તે તેની લોકપ્રિયતાની ટોચ પર હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The film deserves its popularity. એટલે કે આ ફિલ્મ તેની લોકપ્રિયતાને પાત્ર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Her obvious popularity made me feel inferior. એટલે કે તેની દેખીતી લોકપ્રિયતાએ મને ગૌણ હોવાનો અહેસાસ કરાવ્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.